જય માતાજી, હું છું ગુજરાતી ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ઇઝરાયલના દક્ષિણ મોશાવ નામના જે ખેડૂતોની વસ્તી છે ત્યાં મહારાજા દિગ્વિજયસિંહજી જામનગર નવાનગરના જે મહારાજા છે તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આટલું જ નહીં, આ ભવ્ય પ્રતિમાના અનાવરણમાં ભારતના રાજદૂત તેમજ ઇઝરાયલના રાજદૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ વધુમાં તો દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન એક હજારથી પણ વધુ બાળકોને મહારાજા દિગ્વિજયસિંહે આશરો આપ્યો હતો. એટલું જ નહીં, મહારાજા દિગ્વિજયસિંહે તેમને ઓગણીસો બેતાલીસમાં દત્તક લઈ અને જામનગરની બાલાચડી સ્કૂલમાં તેમને અભ્યાસ પણ અને શિક્ષણ પણ અપાવ્યું હતું. ત્યારે આજ પણ ઇઝરાયલ જે એમની ઋણ છે તેને ભૂલ્યું નથી અને તેઓ તેમને યાદ કરે છે. અત્યાર સુધીમાં ઇઝરાયલમાં મહારાજાના નામથી એક ચોક, એક સ્મારક અને એક ટ્રામનું પણ નામ આપવામાં આવ્યું છે અને આજે તેમની પ્રતિમાનું પણ દક્ષિણ મોશાવ જે ખેડૂતોનો વિસ્તાર છે ત્યાં ભવ્ય પ્રતિમા અનાવરણ કરવામાં આવી. ત્યારે આ આપણા માટે, ભારત દેશ માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આજ પણ વિદેશમાં જેઓ લોકો છે તે મહારાજાઓનું સન્માન કરે છે અને તેમને યાદ કરે છે. ત્યારે ભારત દેશના રાજવીઓને લઈને આપણે ભારતમાં કેટલું સન્માન આપીએ છીએ અને આપણે તેમને કઈ તેમના જે ત્યાગ અને બલિદાનોને આપણે કેવી રીતે મૂલવીએ છીએ.
Yeah.
Okay. Now the kids.
Now the kids will help with unveiling it. כן, בואו למשוך את החוט בעדינות. לאט לאט לאט.
Can we have one photo?
תעמדו כאן, שאפשר.
So I was told that these children are Polish, Israeli, and Indian, right? Uh, all three. There's a mix of all three uh, countries or nations in here.
And we have some children who are all three together.
Yeah.
Okay, uh, dear friends and guests, as we bring this gathering to a close, we want to extend